જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો એસપી એજ્યુકેશન 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે ઇન્વેન્ટરીનું મૂલ્યાંકનનો ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક અંગેનો દાખલો, જે ગુજરાત યુનિવર્સિટી 2015 અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટી 2013માં પૂછાયેલ છે, તેનો ઉકેલ. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. માર્ચ 2024ની મહિના દરમિયાન શૃંગાર બનાવતી કંપનીની આવક અને જાવકની માહિતી નીચે મુજબ છે, જેમાં આપણને ચાર વિગત આપેલી છે, અનુક્રમે તારીખ, વિગત, એકમ અને એકમ દીઠ ભાવ. તારીખમાં 3/3ના રોજ આવક છે 400 એકમની, એકમ દીઠ રૂપિયા ભાવ 2 રૂપિયાને 10 પૈસા છે. ત્યારબાદ તારીખ 15/3ના રોજ પણ આવક છે 500 એકમની, એકમ દીઠ ભાવ રૂપિયા 2 રૂપિયાને 20 પૈસા છે. ત્યારબાદ 20/3ની જાવક છે 500 એકમ. આપણે જાવક ભારિત સરેરાશ પદ્ધતિએ ગણતરી કરવાની છે. તેવી જ રીતે તારીખ 26/3ના રોજ આવક છે 600 એકમની, એકમ દીઠ રૂપિયા 2.5. ત્યારબાદ 28/3ના રોજ જાવક છે 900 એકમની, ભારિત સરેરાશ મુજબ કરવાની છે. તો ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક તૈયાર કરો. તો સૌપ્રથમ આપણે સ્ટોક પત્રક બનાવી લઈશું અને ત્યારબાદ વ્યવહારોની અસર આપીશું અને ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ ભાવની ગણતરી કરીશું અને આખર સ્ટોક ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ દર્શાવીશું. તો સ્ટોક પત્રક તૈયાર કરીશું. વિગતમાં લખીશું માર્ચ માસનું શૃંગાર કંપનીનું ભારિત સરેરાશ પદ્ધતિએ સ્ટોક પત્રક. સૌપ્રથમ તારીખ દર્શાવીશું, ત્યારબાદ આવક, જાવક અને સ્ટોક બતાવીશું. ત્યારબાદ આવકમાં ત્રણ વિગત દર્શાવવાની છે, જથ્થો, ભાવ અને રકમ. તેવી જ રીતે જાવકમાં પણ ત્રણ વિગત બતાવવાની છે, અનુક્રમે જથ્થો, ભાવ અને રકમ. સ્ટોકમાં પણ ત્રણ વિગતો દર્શાવવાની છે, અનુક્રમે જથ્થો, ભાવ અને રકમ. તો આવી રીતે સ્ટોક પત્રક આપણે તૈયાર થઈ ગયું છે. હવે એક પછી એક વ્યવહાર જોતા જઈશું અને તેની અસર સ્ટોક પત્રકમાં આપતા જઈશું. તો સૌપ્રથમ વ્યવહાર છે તારીખ 3/3નો. આવક છે 400 એકમની, એકમ દીઠ રૂપિયા ભાવ 2 રૂપિયાને 10 પૈસા છે. તો આવકમાં દર્શાવીશું અને સ્ટોક 400 એકમ 2 રૂપિયાને 10 પૈસા લેખે આખરનો દર્શાવીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 3/3, એકમમાં લખીશું 400, ભાવ 2 રૂપિયાને 10 પૈસા, 400 ગુણ્યા 2.10 કરીશું તો રકમ મળશે 840. જાવક છે ને એટલે આપણે કોઈ વિગત દર્શાવી નથી, માટે આખા સ્ટોક દર્શાવીશું 400 એકમનો 2 રૂપિયાને 10 પૈસા લેખે 840 એકમ. તો પ્રથમ ખરીદી આપણે આવક સ્ટોક પત્રકમાં આવક તરીકે નોંધાવી છે.
ત્યારબાદ આપણને તારીખ 15/3ના રોજ આવક છે 500 એકમની, એકમ દીઠ ભાવ 2 રૂપિયાને 20 પૈસા છે. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ દાખલો ગણવાનો હોય ત્યારે નવી ખરીદી થાય ત્યારે ભારિત સરેરાશ મુજબ આખર સ્ટોક દર્શાવવાનો છે. તો સૌપ્રથમ આપણે આવકમાં દર્શાવીશું અને ત્યારબાદ ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ ગણવાની વિગતો ધ્યાનમાં લઈ આખર સ્ટોકની ગણતરી કરીશું. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 15/3, એકમ 500 એકમ છે, એકમ દીઠ ભાવ 2 રૂપિયાને 20 પૈસા લેખે થશે 1100 રૂપિયા. હવે આપણે આખા સ્ટોક ભારિત સરેરાશ મુજબ ગણવાનું છે, તો Q1 બરાબર 400 અને P1 બરાબર 2.10 ધ્યાનમાં લેવાના છે, જ્યારે Q2 બરાબર 500 અને P2 બરાબર 2 રૂપિયાને 20 પૈસા ધ્યાનમાં લઈ આપણે આખરનો સ્ટોક 15/3નો ભારિત સરેરાશ મુજબ 900 એકમનો દર્શાવવાનો છે. તો સૌપ્રથમ આપણે ગણતરી કરી લઈશું તારીખ 15/3ના રોજ ભારિત સરેરાશ સ્ટોકની ગણતરી. તો નોંધ કરીશું તારીખ 15/3ના રોજ ભારિત સરેરાશ ભાવની ગણતરી. તો ભારિત સરેરાશ ગણવા માટે P1 ગુણ્યા Q1 વત્તા P2 ગુણ્યા Q2 છેદમાં Q1 વત્તા Q2, જ્યાં P1 બરાબર આપણને પ્રથમ ખરીદીનો ભાવ 2 રૂપિયાને 10 પૈસા છે, P2 બરાબર બીજી ખરીદીનો ભાવ 2 રૂપિયાને 20 પૈસા છે, પ્રથમ ખરીદીનો જથ્થો છે એ 400 એકમ છે અને બીજી ખરીદીનો જથ્થો 500 એકમ છે. ઉપરના સૂત્રમાં આપણે મૂકીશું તો બરાબર 2.10 ગુણ્યા 400 વત્તા 2.20 ગુણ્યા 500 છેદમાં 400 વત્તા 500. સાદું રૂપ આપીશું તો 2.10 ગુણ્યા 400 કરીશું તો 840 અને 2.20 ગુણ્યા 500 કરીશું તો 1100 મળશે. 400 વત્તા 500 કરીશું તો 900 મળશે. 840 વત્તા 1100 કરીશું તો મળશે આપણને 1940 અને 1940 ભાગ્યા 900 એકમ કરીશું તો આપણને ભાવ મળશે 2 રૂપિયાને 15, એટલે કે 2 રૂપિયાને 16. તો 4 ડેસિમલ સુધી મિત્રો યાદ રાખવાનું છે, ન રાખવું હોય તો આ 5 જ્યારે પણ આગળના 2 ડેસિમલ પછી 5નો આંકડો હોય તો આગળ એક ઉમેરી દેવાનો, એટલે અહીંયા આપણે 2.16 ધ્યાનમાં લીધા છે. તો આપણે આખર સ્ટોક બતાવીશું 15/3નો 900 એકમ 2 રૂપિયાને 16 લેખે 1940 રૂપિયા. હવે આપણે દાખલાનો આગળનો વ્યવહાર જોઈશું અને તેની અસર સ્ટોક પત્રકમાં આપીશું. તો 15/3 પછીનો વ્યવહાર છે તારીખ 20/3નો જાવક છે 500 એકમની, તો આપણે 500 એકમ ભારિત સરેરાશ ભાવ મુજબ જાવક તરીકે દર્શાવીશું.
તો સ્ટોક પત્રકમાં જઈશું, વિગત તારીખમાં લખીશું 20/3. આવકમાં કોઈ વિગત નથી માટે ડેશ. જાવકમાં 500 એકમ 2.16 લેખે 1080 દર્શાવીશું. તેવી જ રીતે 900માંથી 500 એકમ ગયા તો બાકી સ્ટોક વધ્યો આપણી પાસે 400 એકમ 2 રૂપિયાને 16 પૈસા લેખે 860. મિત્રો, રાઉન્ડ ફિગરમાં આંકડો ધ્યાનમાં લેવો. ત્યારબાદ આપણને 26/3 આવક આપી છે 600 એકમની, એકમ દીઠ રૂપિયા ભાવ 2 રૂપિયાને 50 પૈસા છે. તો આવક 26/3ની છે, તો વળી પાછા આપણે નવો ભારિત સરેરાશ ભાવની ગણતરી કરવી પડશે. તો પહેલાં આવક દર્શાવી દઈશું અને ત્યારબાદ ભારિત સરેરાશ ભાવની ગણતરી કરીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 26/3, આવક 600 એકમ 2 રૂપિયાને 50 પૈસા લેખે 1500. જ્યારે આગળની તારીખનો આખરનો સ્ટોક છે 400 એકમ 2.16 લેખે 860. તો અહીંયા આપણે Q1 બરાબર 400 અને P1 બરાબર 2.16 ધ્યાનમાં લેવાના છે, જ્યારે Q2 બરાબર 600 અને P2 બરાબર 2.5 ધ્યાનમાં લેવાના છે અને 26/3નો આખરનો સ્ટોકની ગણતરી કરી ભારિત સરેરાશના ભાવે દર્શાવવાની છે. તો આપણે ગણતરી કરીશું 26/3ના રોજ ભારિત સરેરાશ ભાવની ગણતરી. તારીખ 26/3ના રોજ ભારિત સરેરાશ ભાવની ગણતરી. ભારિત સરેરાશ બરાબર P1 ગુણ્યા Q1 વત્તા P2 ગુણ્યા Q2 છેદમાં P1 વત્તા P2. તો P1 બરાબર પ્રથમ ખરીદીનો ભાવ 2.16 છે, P2 બરાબર બીજી ખરીદીનો ભાવ 2.50 છે, Q1 બરાબર પ્રથમ ખરીદીનો જથ્થો 400 છે અને Q2 બરાબર બીજી ખરીદીનો જથ્થો 600 છે. સૂત્રમાં આપણે મૂકીશું તો 2.16 ગુણ્યા 400 વત્તા 2.5 ગુણ્યા 600 છેદમાં 400 વત્તા 600. 2.16 ગુણ્યા 400 કરીશું તો આપણે 860 ધ્યાનમાં લેવાના છે. આખર સ્ટોક આપણે 860 તરીકે દર્શાવ્યો છે, માટે 860 વત્તા 1500 છેદમાં 600 વત્તા 400 એટલે 1000. 860 વત્તા 1500 કરીશું તો મળશે આપણને 2360 અને 2360 ભાગ્યા 1000 કરીશું તો આપણને મળશે 2.36 રૂપિયા ભારિત સરેરાશ ભાવ તારીખ 26/3/2000 નો રોજનો. તો હવે જે આપણે આખર સ્ટોક દર્શાવીશું તે 1000 એકમ 2.36ના ભાવ લેખે 2360 રૂપિયા દર્શાવીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 26/3. આખર સ્ટોકમાં આપણે દર્શાવવાનો છે 1000 એકમ 2.36 લેખે 2360. ત્યારબાદ આપણને આપ્યો છે 28/3ના રોજ જાવક 900 એકમની, જે આગળનો જે ભારિત સરેરાશ ભાવ છે એમાંથી આપણે દર્શાવીશું.
તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 28/3, જાવકમાં 900 એકમ 2.36 લેખે 900 ગુણ્યા 2.36 કરીશું તો મળશે 2124. 1000માંથી 900 બાદ કરીશું તો મળશે આપણને આખર સ્ટોક 28/3નો 100 એકમ, એકમ દીઠ 2.36 લેખે 236. હવે સ્ટોક પત્રકમાં બધા જ વ્યવહારની અસર અપાઈ ગઈ છે. આપણે સ્ટોક પત્રક બંધ કરવાનું છે, તો કરીશું સ્ટોક પત્રક બંધ. સ્ટોક પત્રક બંધ કરીશું તો પહેલાં આવકનો સરવાળો કરીશું જથ્થાનો, તો 400 વત્તા 500 એટલે 900, 900 વત્તા 600 એટલે 1500. રકમનો સરવાળો કરીશું તો 840 વત્તા 1100 એટલે 1940, 1940 વત્તા 1500 એટલે મળશે આપણને 3440. ત્યારબાદ જાવકના જથ્થાનો સરવાળો કરીશું તો 500 વત્તા 900 એટલે મળશે આપણને 1400 અને 1080 વત્તા 2124 એટલે આપણને જાવકની રકમ મળશે 3204. 1500માંથી 1400 બાદ કરીશું તો આખો સ્ટોક મળશે આપણને 100 અને 3440 માઇનસ 3204 કરીશું તો આપણને આખા સ્ટોકની રકમ મળશે 236. તો આ રીતે આપણે ભારિત સરેરાશ ભાવની ગણતરી કરી આખો સ્ટોક દર્શાવ્યો છે. તો મિત્રો, જ્યારે પણ નવી ખરીદી આવે ત્યારે તમારે નવો ભારિત સરેરાશ ભાવની ગણતરી કરવાની છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. માર્ચ 2024ની મહિના દરમિયાન સૌંદર્ય બનાવતી કંપનીની આવક અને જાવકની માહિતી નીચે મુજબ છે, જેમાં આપણને ચાર વિગત આપેલી છે: તારીખ, વિગત, એકમ અને એકમ દીઠ ભાવ. તારીખમાં 3/3 આવક 1200 એકમની, એકમ દીઠ ભાવ રૂપિયા 2 રૂપિયાને 10 પૈસા. તારીખ 15/3 આવક 1500 એકમ, એકમ દીઠ ભાવ રૂપિયા 2 રૂપિયાને 20 પૈસા. તારીખ 20/3 જાવક 1500 એકમ ભારિત સરેરાશ પદ્ધતિએ દર્શાવવાની છે. ત્યારબાદ તારીખ 26/3 આવક 1800 એકમ 2 રૂપિયાને 50 પૈસા લેખે. ત્યારબાદ 28/3 જાવક 2700 એકમ ભારિત સરેરાશ ભાવ મુજબ આપણે જાવક દર્શાવવાની છે. તો ભારિત સરેરાશ પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક તૈયાર કરો. આ દાખલાનો જવાબ, આખરનો જવાબ મળશે આપણને 300 એકમ 2 રૂપિયાને 36 લેખે. આખા સ્ટોકની રકમ મળશે આપણને 708 રૂપિયા. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.